મારો ખેતરમાં રોદડો ઘણો લોહી પીધો છે હમણાંથી, આની કોઈક વ્યવસ્થા કરવી જ પડશે મારે.
અરે શુભા બેઠા તો આપણે એક અચાનક જવાનું શું છે?
ઓ ભલા કા આવો. ઓવે ચોય જવાનું છું.
આપણા નહીં ભૂલ્યો લ્યો, એ ભૂલ્યાને બે જણાને બોલતા છે એટલે આપણે તાત્કાલિક જવું પડશે.
ઓવે હા હા, તો આપણે શું કરવા જવું પડે છે ભલા કાની?
જેમ કે આપણને એની અદાયા છે કે બે આગેવાનો આવતો કે એટલે હવે આપણે બે છે તો કોમ કોણ કરાય એ તો તાણે.
ઓવે ના, એ વાત સાચી છે. તો ભલા કા પણ ઈયન માવીતર કેવા આવતો નહીં, તમે ચેમ આયા કેવા તાણે?
હવે શુભા તમે સમજતા નહીં, એને મહા બાપડે તમે નહીં જોતા જિંદગીથી કેવો હશે તાર.
ઈ તો વાત સાચી.
એટલે આપણે બે હદાયા છે એટલે આપણે બે જઈને કોઈક હમું કરા, સમજ્યા કે?
ઓવે ઓવે, એવું છે એમ.
હોય
એટલે આપણે ભલા કા ભૂલ્યો તો એવો છે,
સે આજુ છે, પણ શુભા આપણે હવે હારા માટે જવું પડે. આપણે જો ખોટું કરવું છે.
એ વાત સાચી. એટલે પણ ભૂલ્યો રહ્યો નહીં, કોક અમનો માણસ જ નથી એમ.
હા, એ તો શુભા જે હોય પણ આપણે તો હમું તો કરવું પડે. અને આપણે ભાવ અત્યારે છે ને તો આપણે આશા આવશે ત્રણ ચાર ઘણા ખોટું નહીં છે.
પણ એ ભલા કા એક વાત કહું, હવે ઘરે કોઈ નહીં, ઘર આખું હુનું પડ્યું છે.
હા કહો. હા, ના ના શુભા તો ગમે તે કર, પણ આજનો ટેમ લેવો પડે. હું તમારા ભાઈ હેડીને આવ્યા છું,
એ વાત તો હાચી. અયો જણાઈ કેટલે હેલ્યા તમે?
હા, બસ આ ક્ષેત્રમાં ઓટો મારવા જઉં છું.
ખેતર હોમાં તો એમ.
ઓય, તમે બે જણા કેમ ભેળા થઈને બેઠા છો?
એટલે જણા તો એમાં વાત એવી છે કે આપણે પેલો ભૂલ્યો નહીં રહ્યો આપણા ગામમાં,
હા, ઓય આ પેલો જોઈ.
ઓવે એટલે એને બે માણસોને બોલચાલ છે,
ઓય એટલે
બોલતા જીતે
બરાબર?
બોલ ચાલશે છે એમ.
એટલે અમારે અહીંયા જવું પડશે ભૂલ્યાના હારે, એટલે
હા,
અત્યારે જ જવું પડશે શુભા.
અત્યારે જવું પડશે. ભલો કા હવે કેવા આયા છે.
ના ના, જવું પડે, કેમ કે તમે આપણા ગામના આગેવાન છો એટલે તમારે જવું પડે.
હા તાણી
ઓય હા,
એટલે હું તમે શું કહેતો હતો, તમે આજ નરવા હોય ને તો આજે આખો દાડો મારા ઘરે સ્વચ્છ કરવી પડશે તમારે.
નરવા તો કોઈ નહીં, પણ આ તો ખાલી ક્ષેત્રમાં ઓટો મારવા જતો હતો વળી બસ.
કેમ ખબર છે?
હા હા,
આ ઘરે કોઈ છે નહીં અને આ ટોરો બોરો છૂટતો કરતો કે કોઈ આગા પાછું હોય નહીં તો એમ કે હાવ હુનું મેલી ના જતું રહેવાય એમ.
ના ના, એ વાત તો સાચી છે.
વાપર્યો જણાવી એક દાડો ખાઈ રો ને અમે તો તરત પાછા આવશે, ઘણા
હા,
હા,
ખોટી નહીં તો તાણી.
ના ના, હારું, હવે તમે કડી ના કડી આજ કીધું છે એટલે હવે તો રહેવું તો પડશે કે.
હા
કેમ કે બધું મારે ઘરમાં સામાન ને બેમાન બધું પલાકા પડ્યું હોય કે એટલે એમને મિલીને જેમ જેમ જતો રહું.
હા હા, ના ના એ તો જાણે તો રે.
અને એવું હોય તો તમે મજૂરી આલી દો એમ દાડાની.
બસ બસ જે મોલાઈ મજૂરી બસ એ બધું રાખી.
હો,
ના ના, એ તો કહો તો નહીં રે હેડો, હવે બીજું તો શું તાણી.
હા હા તાણી. હા
તમે હવે ખેતરમાં પદ જાતો અને હું કામ કરો, તમે છે ને આ મોસો રહ્યો ને આપણા ઘર મોરે રાખજો, અહીંયા જ બેસો, હોય હોય ના બેતા હો.
હા, ઘર મરે. હા, રોડો એ બેસો વળી.
લડ આ ફેરો મોડ થાય તો
અને કોઈ જાય બાઈક બાઈક લ્યો છો કે
બાઈક તો આવે, હું રિક્ષા કરું મેં આવી જાય ફરો હેડ તો. હા, ગમે તે રિક્ષા મળી હેડ તમે હેડો તો
લેડો રોડેથી રિક્ષા બે જાવ ને. લડો
હા, રોડો તાર હું તો આ મોસમ ને એ બેહો.
બધા.
એ હાર હોડો.
ઓ જણાઈ, તમે કેમ હું ના ઘેર એકલા બેઠા કોકના ઘેર?
હા, એટલે ચહેરાથી ગુના ઘેર એકલા તો નહીં બેઠા.
હા,
આ પેલા શુરભા નહીં એટલે આ બેઠો છે ને.
ઓવે ઓવે, બેહો હવે.
એટલે સુરભાને ચોક બહાર જવાનું શું હતું કે એટલે એને ઘેર કોઈ નતું, એટલે હું હજી ખેતરમાં જતો હતો.
હોવે હોવે. હા,
એટલે મને એને કીધું કે તમે માર ઘેર કે સોચી રાખી અને કે બે તો કે કર્યા આ તો કૂતરો બૂતરો કર્યા બે બે ઢોરું બોરું છૂટી જાય ને તો ભજવાડ ના કરે. એટલે હું બેઠો હતો એના ઘરે.
પણ તમે એટલા વર્ષના જ છો, કોકના ઘેર બેસી રહ્યો છો સોચીઓ કરવા? તમારા ઘેર કોમ નહીં?
એટલે પણ ચહેરાથી કદી ના કદી આજ કીધું તું કે એટલે કીધું લાવો ને હવે બે વાગ્યું.
હોવે,
કીધું અમે ખેતરમાં તો અત્યારે તો શું કહું અમે પેલા પેનાનું તો હોય.
એ વાત હાચી. હાલ તો તમે અમે નવરા જ છો ને, અને કોઈ મજૂરી બજૂરી પૈસા પૈસા આલવાનું કીધું છે કે એમને બેસી રહ્યા છો?
હા, મજૂરી તો હાલવાનું કીધું જ હોય તો હવે શિખર કેટલા હાલી એને ખબર.
એટલે એમને બેહાતું છે આખો દાડો એમ કરતા જો કોમે જતું રહેવું સારું. વાત કરો છો, હવે બેસી રહેવાનું, પૈસા પૈસા ના ખોટો દાડો બગાડવા
ના ના લે ચહેરાથી તો એને રીતે હીરા મજૂરી હાલશી હોય.
એવું એમ. અને પેલું છે ને કેરબો પડ્યો છે.
આ ચહેરાથી પેલો પડ્યો ઈ એટલે ઈ તો હવે એને જો ટ્રેક્ટર છે કે એટલે કદાચ ડીઝલ બીઝલ પડ્યું છે.
હા, એ કેરબો કહું છું ત્યાં. હોવે, ભરેલો તો ખાલી છે.
એટલે ભરેલો હોય ખાલી હોય તમારે શું કહો હળગું છે શું?
એટલે હળગું નહીં ભાઈ, તમે જોવા જઈએ તો ભરેલો છે ખાલી છે. ઓહો, ડોલ્યો છે તો ભરેલો અને છે ડીઝલ.
ભરેલો છે એમ?
જાણે એ મોસમ વાત કહું તમને, એક સારી વાત લાવ્યો છો આજ તો.
શું વળી વાત કહો છો?
ફાયદાની છે તમારે, મારે કોઈ લેવા ખાવાની, પણ તમારે ફાયદાની વાત છે એમ.
હા, કેમ વળી શેની ફાયદાની વાત?
આ તો કીધેલું સારું એમ.
પણ કહો તો ખરી.
અરે કેર ઉઠાવશે આપણે.
એટલે ચહેરાથી તમે શું વાત કરો છો?
એટલે પણ જોયા આ તમે આખો દાડો બે રહ્યા ને તો તમને 100-200 રૂપિયા આલશે. કેટલા આલશે કે અને આ તો 500,000નું ડીઝલ છે.
એટલે પણ ચહેરાથી ઈરા મન વિશ્વાય મિલી ગયા છે અને એવું બધું ના કરવાનું હોય.
એટલે વિશ્વાસ મેળે છે. હું તમને કોઈ એટલું કરો ને ખાલી તમે કોઈ કોઈ શકે નહીં પડે કોઈ નહીં.
શું કરવાનું વળી?
આમ રાજી હોય તો કોઈ વાત નાખું એમ, તમારે પૈસા જોતા હોય તો
પૈસા તો જોવી છે પણ કહો તો ખરી.
આપણો તાણ્યા રેડી
ચહેરાથી તમે આઈડિયા તો જબરદસ્ત લાયા છો હો,
કજી ખબર પડશે જુરપન તો પછી અમે તો શું આલીને ઊંધા મારવાના તમને.
કડીએ ના પડે. એ તો કદાચ 2-3 રૂપિયા આલছি.
હા, તો પછી આ 500,000નું કામ થઈ જાય એક કે દાડે અમને.
ના ના એ વાત તો સાચી છે.
તો પછી
મને છુરભાને ફોન કરવા દો
કરો ફોન.
ઉપરથી તાણિક પાછા. હલો છુરભા, આ કીધું હું થોડુંક મારા ઘેર આવવું પડશે. ના ના મહેમાન આવ્યા છે કે એટલે અહીંયા મારે ચા પાણી કરાવવું પડશે કે હોય. એટલે હું જોઉં કદાચ વળી પાછો હોદનો અવરાત આવું પાછો. એ હારું હેડો. એ હા, ચહેરાથી મોની ગયા હોય.
રેડી કે તો કરો કામ કોણ આવે તાર?
હેડો તાણી લેડો.
લડો ઘણા હેડો ફટાફટ.
આ આઈ ગયો લ્યા ચહેરાથી.
પાડો.
હાથે પકડો ને પાછો આ ભાઈ ના લાર્યું.
પાડો તો પારો રમશે.
ઓવે.
પકાશે મળવાલો ઉતાર દો, ભરેલો છે ફૂલ.
આટલે મેલો ચહેરાથી.
ઉતાર દો તમે પેલા બાણ આવજો. ઉપાડો ઉપાડો.
અરે હેડો, કોઈ ખબર ના પડે.
શુરભા, એ શુરભા, એ ઘરે લાગતા નહીં.
અરે ગુલાબ છે,
ઓ કનુભા,
ચમ રાત પડી રહ્યા છો?
એ તો મારે શુરભાને કોમ હતું કે એટલે ટોકા પાડતો, પણ આ તો ઘરે જ નહીં
એટલે ઘરે કેમ નહીં? તાર ઘર તો ઉઘાડા પડ્યા, બધું બાજરી ને બાજરી રમણ ભણ પડ્યું બધું.
પડ્યું છે રમણ ભમણ, પણ મને ખબર નહીં કયો ગયા શીખેર.
આ કટુ બહાર પડ્યું છે.
હું તો આ બેઠો, મારે હવે તો મારે થોડું કોમ હતું,
કોઈ કોમ હતું તમારે? તો તમે તાર બેહો, હમણાં આવે તો તે ને હું તો હજુ મારે કોમ છે એટલે.
તમારે જાવું તો હું તો આ બેઠો, એ આવશે એટલે વાત.
હારું બેહો તાર.
એ શીખેર કયો ગયા મારા વાળા છે.
લે હો ભાઈ, આટલે.
ઓ ભાઈ, આ તમે આપણે આવી ગયો, આવી ગયો. હા, જો ઉભા તો ફોન પે આવી ગયો પૈસા.
હા
હા, નાખી દો.
ના ના, આવી ગયો.
લે ભલા કા
આ દોડો હો, એ આવજો. અને હવે આવું ખેંચ કાપી ખેંચ કાપી નીકળો.
ના, નહીં પીતા.
એ આવજો.
એ આવજો વડીલ, એ આવજો.
એ ભલા કા હેડો લે, આ તો વાગ્યા 100 વાગ્યા.
હા, શિલ્પા પણ આવતે આવતે આવો ખેડો.
એટલે ભાડે ભાડે તો એટલે મોડું થાય નહીં, પણ શાંતિ થઈ ગઈ બાપડાને.
મોડ થાય આપણે ક્યાં ઘરના ચાલુ નથી શિલ્પા. આપણે એને લ્યો લીલા લેર થઈ ગઈ તાણે બાબા કેટલા શિલ્પા ખુશ થઈ ગયા હતા થાય છે તાણે.
ઈ વાત સાચી. હા, ઈ તો આપણે બે જણા હતા એટલે બસ ભલા આમ જ થઈ ગયો એમ.
એ તો આપણે બે થોડુંક ભાવ થોડા આગેવાન છે, ખર્ચો અડે અને પેલાનો ના અડે કોઈ. શું કહો?
ઈ તો કહો હતો નહીં, હેડો.
એ તો આપણે બે જણા.
હવે ભલા કા હું શું કહું છું, મારે ઘરે ઘડીક બેહો અને પછી જો હો.
હા, ઉવે ઉવે, હા, ઘડીક બેહો પછી હાડો.
એ હારું હેડો તમે. લે ભલા કા,
હા શિલ્પા, હવે ઘરામાં છવા તો મારે પછી ઘેર બધે ફાટ દોરી કઈ ગયા.
એટલે ભલા કા બેહો ને ઘડી વાર પછી ઘડીક રહીને જો.
પણ શિલ્પા તો આખો દાડી ફગાડીને આયા છે બોલો.
ઈ તો તને ભલા કા હવે સારા કોમમાં થાય એટલે બધુંય થાય.
અને હવે શિલ્પા શું તો ગામમાં હું ઘણું ખમી નહીં કહેતો, આ તારીખ હવે ખમી નહીં કહેતો એટલે
વાત હાચી, ઈ વાત તો હાચી. બેહો ઘડીક આજ તો હવે.
આ તારે જણાવી થઈ ગયા શિલ્પા.
એટલે જણાજીનો ફોન આવ્યો તો એટલે એને કોઈક પરુણા આયા છે.
હા, ઓય ફોન તો આવ્યો તમે પેલી ખબર ક્યાં કો ગેસ વાય તાણી.
ઓવે ઓવે આવો કનુભા.
આવો અનુભવ
ભલા કાકા, હવે કેમ છો?
ઓવે બેહો બેહો.
યો.
બેહો નહીં, મારે હું ખાતર પૂંગતો હતા,
હા,
ઓવે
હજી થોડું ખાતર ખૂટ્યું છે, ચાલતું મને
ઓ ખાતર
ખાતા લઈ જાવ છે.
હવે ખાતર લઈ જાવ.
અરે ખાતા તમે કનુભા રાખતા જ નથી.
ખાતર તો આ પડ્યું કે આલુ
અલે આ તો ભલા કાકા, પણ થોડું ખૂટ્યું છે કે ઓય સુરભાને તું કીધું લઈ જઉં.
કો હતો લઈ જલ્યો હેડો ઓમાઓ આલુ મો.
હા, લઈ જાવ હાલે શિલ્પા તો. લો પંપ પાછું હવે હાલ તો પાછું
હા હા, આવી ગયું પાછું તો નહીં રાખે અમે.
જો.
હા
ક્યાં કનુભા?
હા, લાવ ખાતર હળો.
ખાતર તો હું તમને આલું, આ પડ્યું.
હા,
પણ એટલે મારે હવે ડીઝલ નો ભર્યો કેરબો પડ્યો તો આખો હોય.
ચોય
આ એટલે જ આ પડે ભાડો ડોલી.
એ તો ચોક હશે, આડાવાળો પડ્યો હશે. તમે ચોય મેલ્યો નતો અને બીજો ચોય મેલ્યો હોય તો
ના કનુભા, મારે ડીઝલ નો કેરબો હોય જ પડ્યો રહે મારે.
એમ
ઓવે આ જો ડોલ, આ ડોલ રહી ની
ડોલ તો પડી છે પણ કેરબો નહીં.
તો આજ હું ગોમ ગયો તો એટલે ઓય ચણાથી બિહારી ગયો તો.
હા, મને હવે મગજમાં આવ્યું સુરભા.
ચમ?
હું હમણાં હવારમાં હોય હેડ્યો તો તાણે ગુલાબજી હોય બેઠા હતા અને તમારે કોઈ ઘેર નતું એમ તો મેં કીધું સુરભાઈ ઘેર નહીં ને ગુલાબજી હોય બેઠા હતા મોથા.
ઓવે હા એમ
હોય
એની વાત છે હિરભા,
લે ભલા કાકા, ડીઝલ નો આખો ભરેલો કેરબો ગાયબ થઈ ગયો મારતો હોય.
કોઈ ઘર ખાઈ ગયું
એટલે ભલા કાકા, તમે મશ્કરી શું કરો?
તો તમે વાત કેવી કરો છો?
ભલા ભલા કાકા, તમે શું મશ્કરી કરો છો?
અરે પણ એમ નહીં, જણાને ઘેર બિહારી ગયા છો.
ગુલાબ જેવો બેઠા હતા ને?
ઓય હવારમાં બેઠા હતા, પછી હું તો એમ કહીને હું તો હેડ્યો જ બરો, મારે કોમ હતું.
એવું છે એમ? હા રોડો, હું તમને ખાતર તો આલું, તમે ખાતર લઈ લો અને ગુલાબજીને તો પછી હું ફોન કરીને બોલાવતા હોય હો.
લા ખાતર તો આલો. હોય હા, ભલા કાકા ઉપડાવું.
અરે તમે એ શું કનુભા, મને તો આટલા ઉંમરે મન હશે કરો છો.
એટલે હા, એમાં શું
એટલે આ ભલા કાકા, મારો તો કેરબો ગાયબ.
માથું કોણ લઈ જાય કે હો તો
એટલે શું 5-6-7 હજારનું ડીઝલ હતું.
એટલે ઓય પડે તો હવાના સમજો
હવે હલો, એટલે ગુલાબજી કેટલે હતા? તો ફટાફટ માર ઘેર આવો ને, કોમ છે તમારું. આયા હતા એમ માર ઘેર? હારું તો હવે ઘરે આવો, હું આવી ગયો ઘેર. એ હારું હેડો.
આવે છે.
હવે ગુલાબજી આવી.
એટલે ગુલાબજી શી ખબર કે કેરબો કોણ લઈ ગયું છે?
એટલે આ ભલા કા, આ કનુભા કઈ શું ગયા કે ગુલાબજી હોય બેઠા હતા એટલે બીજું કોણ હોય?
હા હા, ગુલાબજી પૂછા આપણે. હા હા, ના ના, આપણે કોઈ આજુબાજુ ના કહેવાય કે અમે જ લઈ ગયા હતા એમ.
હા, પણ એટલું બધું આપણે ડાયરેક્ટ તો ના કહેવાય, પણ બેઠા હતા એટલે આપણે પૂછવામાં શું જાય એમ. હા લેવડો ગુલાબજી ના બાજુ એટલી ઘડા બેહો.
હા હા, સમજવાની વાત કેવું. આ ક્યાં ગુલાબજી આ કે બધો જો આવે એટલે પૂછો આપણે ગુલાબજી.
હોય જ પડ્યો તો એ જો ડોલ ને બધું પડ્યું છે, ડોલે પડ્યો.
હા, આયા ગુલાબજી
શું કામ હતું શિરભા?
હવે હું શું કહું છું,
લ્યો.
હા,
તમે આયા તા હોય મારા ઘરે હોમાં?
ઓવે હું આવ્યો તો.
શું કોમથી આયા તા?
એ તો આપડે પેલો અમારે ખેતરનો કાસલો પટાવો તો એ કોમે આવ્યો તો.
ઓવે એ તો વાત સાચી છે. એ તો હાલ તો હું નરવો નહીં, પણ એ કાલે કે મેરું કોમ રાખો, પણ મારે એક તમને વાત કરવી છે.
શું કહો?
મારે ડીઝલનો ભરેલો કેરબો ગાયબ થઈ ગયો છે એક આખો, પેલે પડ્યો તો.
ડીઝલ નો?
ઓવે.
અલ્યા ડીઝલ નો કેરબો?
ઓવે તાણી ડીઝલનો કેરબો આખો ગાયબ થયો છે.
આખો હતો કે ભરેલો હતો થોડોક, ખાલી એક મિનિટમાં રેડ્યું જ તું કે ક્યારે બ્રહ્મ.
ઓવે હા,
તો પેલા ચેહરોજી અને જેણોજી ઉપાડીને જતા હતા.
અરે
ચહેરાને જાણે.
ઓવે ચેહરાજી અને જેણો રહ્યા ને
શું કીધું ફેર કહેતો?
હા,
હીરા બે જણા કેરબો ઉપાડીને આમ જતા હતા.
આ હવે વાત સમજમાં આવી. જાણો યાર બે હાડ ને તો જાણ્યું જ પડી ગયો છે તમારું.
તમે ફાઇનલ જોયું છે
ફાઇનલ ફાઇનલ મેં મારા આગળ વાસણ ભાલ્યું હે નક્કી.
નક્કી?
આ ચેરિયાનો તો એટલા વર્ષો જણિયાનો.
ભલા કા હવે હું સમજી ગયો.
હા,
ફોન આપણા મોય આવ્યો તો કે નહીં માર મોય?
ફોન તો જાણે ના આવ્યો, તમે તો શેઠા હતા, હું તો ઘર ધણી કે બેઠો હતો.
એટલે જાણે આખું મગજ દોડાયું, તમે સમજ્યા નહીં.
કેમ?
એને મતલબ એમ કે શુરભાનો શક ના પડે મારું પેર, એટલે કે હું પહેલથી એમ કહ્યું કું કરું કે હું જઉં છું ઘેર, એટલે હીરા હીરા ઘેર જતા રહ્યા એટલે આપણને હાલ શક પડ્યો એની ઉપર કોઈ.
હા, અરે પણ જાણ્યું આવો લે.
ઉભા રહો, હું ફોન કરીને હાદું છે.
ફોન કરો, ફોન કરો.
એ જાણ્યું તો આમ તો સારું સારું રહે, પણ આવું નીકળ્યું.
ડાયરેક્ટ એમ ના કહેતા તમે મારા ડીઝલ લઈ ગયા એમ ના કે નહીં આવ્યું બા.
ના ના શુભા ઓબલ્યો. એ ગુલાબજી, તમારે કોઈ મગજ ફોતરી ગયું છે, જાણે આવું ના કરે કોઈ દાડો.
એટલે મી ભાલે
કેમ કે જાણે તો ઓછો માણસ હેવા માણસ રે.
એટલે તો એવો માણસ ઈ તો એવો નીકળે તાર
ના ના, હું તો જણાજીની સાક્ષી પૂરું, જણાજી કોઈ એવું ના કરે.
ઈ તો આવી એટલે જોજો તમે.
વારો લ્યા, બંધ બંધ, હું ફોન કરું.
સારું કરો.
હલો સુરભા.
લા જણાવે શું કર્યું?
હા
મહેમાન જ્યાં ઘરેથી કે સી હતી?
અલ્યા સુરભા, તમે શું વાત કરું, મહેમાન તો ગયા છે પણ એ મારા ઘેર જબરદસ્ત કોમ પડ્યું છે.
હા ઓવે એમ
ઓવે
તો ઓય તાણ હવે લોથા માર્યા થી વાત કુ તમને.
હા કો કો.
એટલે ડીઝલ નો ભરેલો કેરબો સોરાઈ ગયો જણાથી ઘેરથી.
અલ્યા શું વાત કરો છો સુરભા?
તો આખો કેરબો ભરેલો હતો ઓયથી સોરાઈ ગયો છે. 107 ધાન ડીઝલ હતું મોય.
અલ્યા તારી સુરભા, પણ હવે હું તો શું કરું કો?
તમે આવો છો આમાં કા હાલ?
પણ એ ઘણી વાર નોટો મારો, હાલ મારે થોડું કોમ છે કે એટલે
ઓવે હારું હડો,
ઘણી વાર પછી હું એમ કહું તો હોય ના હોય તો ઓટો મારો હો.
હારું હારું હડો હો.
એ હા
એ હો
આવે છે.
ભલા કા જણાય તો મોનતા નહીં.
હા, તો આ હવે કીધું મને લાગે કે જાણે એવું ના કરે, આ વાણે મગજ પતરી ગયું છે.
એટલે પણ ઓય કેમ નહીં આવતા? ઈ ચોરી ગયા એટલે ઓય નહીં આવતા. ઈ તો જો
ઈ વાત સાચી ભલા કા, આરા ઉઠા નથી, આ તો હાથા હાસી હોય ને હાથું કીધું છે.
હવે પેલા જાણે આવે શુભા તાણ વાત નક્કી થાય.
તો ઉભા રહો, માર પાસે એક આઈડિયા છે, આઈડિયા છે ઓમાં આવો ખાલી,
આપણે એમને જાણે ના કહેવાય તમે છોડી ગયા ના હોય.
સમજ્યા? હું પાછો ફોન કરું ને હવે એમ કું.
હા કોણ આર્ય તમે આવી દો કો.
હા બોલો બોલો સુરભા.
એટલે જણાય, એટલે સોર પકડ્યો છે પેલા ની?
હા ચોર પકડાઈ ગયો છે એમ?
ઉવે ઉવે
તો મોન ચેરાથી બે જણા એમ કા આવા તાણી.
ઉવે, તમે પોઠલ લઈને આવો અને પેલા ગોમ વાળા રહ્યા ને એ સોર અમારા ઘરે લઈને આવી રહ્યા છે, એટલે તમે ફટાફટ ઓય આવો.
હા ચોર પકડાઈ ગયો છે એમ એટલે અમે ચેરાથી બે જણા અમે તરત આવે એમ કા.
ઓવે ઓવે તરત આવો તરત.
આ લાકડીઓ ધોકા લઈને આવો અમે.
હારું માણસો ખતરનાક છે, હટ આવજો.
હારું હારું અમે તરત આવી ગયા.
એ હો
એ હા.
હા હવે આવે છે હમણાં
ખબર વાર કીએ તો બેહો એટલી કડા, એટલી કડા બેહો.
દૂધ નું દૂધ, પાણી નું પાણી. શું કેવું? હા આ બારે
લે આ
હું ચેવે આઈડિયા લીખો, ચેવે આઈડિયા કોમ કરી છે.
અલ્યા ચેરાથી તમે તો યાર જબરદસ્ત આઈડિયા લાયા છો હો.
તાણે જો યા પાપે મરી ગયું ને લાકડી ના ભાજી વાળું શું હતો.
હા, અલ્યા ચેરાથી હું તમને વાત કરું છું કે સોર તો આપણે બે જણા છે, આ બીજો સોર પકડાઈ ગયો ચિયો.
હા હા, અલ્યા પણ તો આપણે શું જોવાનું? છોડ તો આપણે સામે હવે
પેલા તો વગે એને ધોકાવો છે ખરા કરતો હોય.
તો પછી હેડો, એ તો હાથો સોર ચોક થી આવી ગયો છે.
બાકી બધી ના એમ આવે છે.
એટલે આ આઈડિયા કર્યો છે ને હમણાં ઉડતા કકડતા આવતા હશે.
હા
કેમ કે આ તો મારો
અલ્યા સોર જોઈ ગયો, સોર લાવો, સોર લાવો તો તમે પેલા હેડો.
અલ્યા શુભા, અલ્યા સોર કેટલે ગયો સોર?
આ તો ભાજી નાખું, સોર લાવો.
અલ્યા તમે વાત તો સાંભળો.
બોલો બોલો.
ચોર જણાની શું પકડા અમન તઈને મારી નતો રહે.
અલ્યા અંતર માય કાંગીયો.
અલ્યા એ માય કાંગલીઓ
અલ્યા પણ શિલ્પા શું તો જુઓ હતો પણ હતો શું કેવું
સાચી વાત છે.
અલ્યા પણ તમે ત્રણ જણા હતા ને એક જણા ના મારી ગયા?
તાને
તો
એટલે પણ જણાદી અમન તો આ ધક્કા મિલે ને શું પીલે જતા હતા
હા,
ખાલી આ હું જણાવ્યો જ નહીં.
અમે.
એટલે સોર છે ને થાય કજી
તો લાગતું નહીં કે તમારા ડોશીઓ તમને ખવડાવતી હોય.
પણ
હોય.
ને ખવડાવતી હોય.
અલ્યા જણાદી વાત તો હવળો તમે બે જણા.
હા
પણ એ સોર સોડાઈને ઉડ્યો ને અમને
હા,
હા
એટલે ઉડતે ઉડતે એટલું કઈ ગયો કે સોર હું નહીં, સોર છે ને એક ધોળી પાઘડી અને એક વાદળી
શું કઈ ગયો વળી? તો
ચાલ બાગડી
પાઘડી છે.
અલ્યા એ
ઉવે
સોના સોર જણાની તમે જ છો.
ઓવે. અલ્યા શુભા, અલ્યા ઉભા રહો ભલા કાકા.
અરે
ભલા કા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બારો.
ઓમાં
ગુલાબજી કહેતો હોય
કો
અલ્યા તમે શું
ઓમ રો ઓમ, એ
કો ઉભા.
બારો.
આટલે ઉભા રહો. હવે બોલો, પકડો લ્યા.
હા બોલો.
અમે જો ચોર હોય લે
અલ્યા આજુ શું નારા રાવ જૂઠું બોલો છો? આ તમે ચેણોજીને બે આ શેઠે નતા લઈને જાતા કેરબો? પાછું બોલો.
હા શું બોલો લ્યા.
આ શું બોલો?
નહીં લીધો અમે.
બોલ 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 નહીં બોલ હા બોલ.
એટલે અમે શુભા ચોય નહીં લઈ ગયા. અલ્યા ગુલાબજી તમે નરાધાર કેમ જૂઠું બોલો છો?
અલ્યા ગુલાબજી, એ ગુલાબજી તો તમે જોયા ફેર થઈ ગયું છે હોય.
ખાબકાવા પડશે હમણે. હોવે
લે ઉભા રહો તો ઉભા રહો.
અલ્યા આપકા હોય ને થોડા શુભા આપકા હોય.
અરે એમની મોને એટલે હાસુ બોલો છો આલુ?
શુભા તમે તો વિશ્વાસ નહીં થતો લ્યા તમને તો.
ઝાપટ લ્યા ઝાપટ.
તમે એ ઝાપટો.
હાસુ બોલો.
અરે ભલા કહું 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 કહું
હા, અલ્યા ચેરાજી હવે
બોલ હા બોલ હા બોલ.
કહું કહું અમે શુભા ડીઝલ લીધો તો
હાસુ કહી દો હાસુ. હોય.
અરે દો ફોન તો નહીં ફોન તો નહીં.
એ શુભા અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ હોય,
ભૂલ થઈ ગઈ બસ.
કેટલા પૈસા આયા ડીઝલના?
કોઈ જાદુ નહીં આવ્યું.
ડીઝલ ના તો 4000 રૂપિયા આયા.
કેમ 4000? એટલે 2500,000 નું ડીઝલ હતું મોય.
અરે પણ એ તો બે નંબર માં લીધું છે, પેલા ગલ્લે લીધું છે.
તો એ મારે કોઈ ના જોવાનું, તમારે જણ્યા બેન મને 100,000 રૂપિયા કરી આલવા પડશે.
પૈસા લાગે પૈસા
એ તો આવી જાય હેડો.
આલુ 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 ભલા કા.
પૈસા કાઢ ફોન નહીં આલું તે ફોન લાવો
અલ્યા શુભા તો
ફોન લઈ રહ્યો લે, ફોન લઈ રહ્યો ભલા કા.
નથી આવવા પૈસા.
જ્યાં પૈસા આલજો ને તાન ફોન લઈ જાતો આઈ.
આ બધા તારા વખત ચેડ્યા તારા વખત.
એ તો લાલચમાં તમે આયા ગયા હતા જાણે હો પાછા.
અલ્યા શુભા આ બધું તમે જે હું તમને ગળાય નહીં એ જૂઠું હતું બધું.
અલા જણ્યા
આ તમને કીધું નહીં જે કે
અલા જણાવતા જે ઠેકડા તને તો હું ચો માનતો કે જણાવ ના કરે તારી સાક્ષી પૂછતો આ તું થઈ તો નીકળ્યા
એટલે આ ભલા કા એટલા સારું કરીને તો આપણે હોત બેહારી ગયા તા ઘેર.
તાણે.
અલ્યા ભલા, અલ્યા શુભા મારો વખ નહીં આર્યો ને આ ચેરિયો શીખે હોયથી ચોથી આવ્યો એટલે હું બેઠો હતો કે એટલે મને શું કે પેલો કેરબો કે પડ્યો છે કે તમારા લાભની વાત લઈને આવ્યો છું.
અલા મેળો તને તો હમણાં
એટલે શુભા હું તો લાલચમાં આવી અને એવું બધું કર્યું કરું.
એટલે આ પણ જણાવી ગમે કોક ગમે એવી લાલચ આલે ને તો એવી તમારે લાલચમાં ના આવે ભલા મોણો.
એટલે પણ શુભા હવે શું કરું કહો?
વાત કરો છો.
કોઈ વિશ્વાસ નહીં કરે જેને તમારો વિશ્વાસ
અલ્યા શુભા મેં તો કીધું તું, કીધું મને તો મજૂરી આલશે ને તો ચાલશે, પણ હાર્યો આવ્યો તો મને બધું પેલું કરાવડાયું.
એ તો તારે લાલચ બંધ થા, તારે લાલચ હતી તાન વાત કરે છે.
ઓમતાજ મારી વાત સાંભળો જણાવી કોક તો ગમે તે કે કુવામાં પડે પડશે કુવા
ચેણાજી
ના ભલા કાકા કુવામ તો ના
તાણે
ભલા કા હોય હવે
પડું.
ચેણાજી
કાઢો હોય નીકળો
જો નેડો હવે આ જો અમારા ઘરમાં થાકતા ને જણા
ફોન તો આલજો.
નીકળો, નીકળ નીકળ નીકળ.
નથી હાલવા પૈસા હાલવાના.
મારા ઓછા જેવા છોકરા આ જાણે ચો માનતો સુરભા આ સોન નીકળ્યો.
એ તો ભલા કા ફોન હવે છે ને તમે મને આલો રાર્યા પૈસા આલી જાય અને ફોન લઈ જાય બરાબર.
હા તમે હા હા બસ તમે આવતા ને હવે તમે તો અહીં હો તાણે હારું લાવો.
હારું હેડો તમે હો. આ ધોકો લઈ દો પારો તમે તાર ન ચાલશો.
આ મારો બનાસકોઠો આ.